શાંતિ.
હા.
એટલે તો ફોટો તમારે જરૂર છે, તમારે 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 જરૂર છે. રામ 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 રામ.
કાલે આયા હતા.
ફોન એ ઓલી ફરી દે મને તો. ફોન લાઈવ ચાલુ કરી દેશો.
રામ રામ. લાઈવ યુટ્યુબ લાઈવ અમારે તો આવા દે 15 દાડે.
લાઈવ કરે.
હા.
તો બોલતા રહો.
ના, પછી આગળ બોલશું અમે.
આ શું લખેલું છે?
સ્વાગતમ. એ સપોર્ટ કરતા રહેજો. રેડી, અમારા કલાકાર ભાળો કરો.
અલ્યા, અમાર તો ભાઈ દે માસી છોકરો.
હા, તો બસ તો એ થોડા લાઈક કરી છે.
લાઈક કરી પેલી.
કરી દે, બીજે કરાવજો.
જવાબ બી આલતો નહીં નકે.
ના ના, કરાવી દે ને. હું ફોન કરું ઘણો ખરો તો.
લેટ એવું છે.
આપણે બસ ઘરે છે.
હા.
આ મારે ઉજવાળા છે પણ બારે પહોંચ્યા પછી.
ચમ મારા આટલી ઉતવાલ કરે?
યાર, ઘરે શું ઢાવા કરે.
નીરજમાં ના આવે, કેટલા ઘડી ફર્યા આમાં?
20 મિનિટ વેળા છે.
પેલા હોય ના આવે.
એટલે મારે તો એક દાડો સ્પેશિયલ આવવું પડશે હું ફરવા.
અમે તો રવિવાર ના આવે, હું ભાડું હોય ને ઓણે એન્ટ્રી કરી.
તો આવે ને આવે પરણી એક દાડો વરે આવે.
પરવીન આવે ને હલકે.
એકલા.
રવિવાર ભાડીને આવો ના કે બીજ.
થોડા પૈસા હાથમાં આવે ને તો આવે.
રવિવાર ના આવે, બીજનું નહીં, રવિવાર.
બીજ ના આવે, બીજની વસ્તુ ખૂબ રવિવાર.
ના, વસ્તી ના હોય તો.
હમ.
વસ્તી ના હોય તો.
વસ્તી તો ફૂલ આવે રવિવારની. ના, અમે બસ ઓણે સારું કરી આવે.
મારે વિચાર છે હું શૂટિંગ કરવાનું.
એટલે પારસાથી લઈને આવ્યા તમે.
તપાસ કરો પછી એમ.
સીન ભાડો આવે તો સીન હારો હોય ને તો શૂટિંગ.
હેડ નરસિંહ હેડ.
ના, ઠીક હેડો. એટલે આવવું હોય તો હેડો.
ભેળા 10 12 જણા આવે.
હા, સીધા મોકલો થશો. તો હવે તમે કયા રસ્તે નીકળશો? કયા રસ્તે નીકળશો?
ઘરે ફોન આવે.
હું સીધા નીકળો તો પાદરી પાદરા લોન આવે આવી પાદરી પાદરા રસ્તો થાય
આવશે ફાઇનલ, હું આવશે.
હું આવે તો મને ફોન કરી દે, આપણે ઢુકડું છે બરોબર.
અને એ ડાયરેક્ટ બોર્ડું નીકળાશે પાદરું.
સપોર્ટ કરી દે આગળ.
હવે હેડો ખોટી તો તો હરી આણી બાજુ તો રોવા.
ચેમ ચેમ પારસાદ મારો આ બગીચો લોનાલમાં?
જોરદાર.
જોરદાર હે ને. હવે તમારે રીલો બનાવો, શૂટિંગ કરાવ્યો છે કે નથી? પણ શૂટિંગ તો ફોનથી કરો ચાલે.
હમ.
આપણે છે કેમેરા લઈને આવવાનું?
કેમેરાથી કરો ચાલે.
તો કોઈ કેમેરા આપવું પડશે ને તો.
ગટ ટાઈમે આવ્યો તમે ભાઈ.
હેલો મિત્રો, આ બગીચામાં તમે ફરીને જાઓ હોય તો કોમેન્ટ કરજો જરૂર.
જય માતાજી મિત્રો, હું છું આપનો પારસ ઠાકોર ને આ અમારે લોનાલ બગીચાનું શૂટિંગ પણ આપણે ચોક્કસ આવી ગયું છે.
આ મંદિરે કોઈ દર્શન કરે અને આ બગીચામાં કોઈ ફરીને ગયા હોય તો લાઈક કરજો, શેર જરૂર કરજો,
જોઈ લો, તમને આ પસંદ જગ્યા લાગતી હોય તો આપણે શૂટિંગ ચોક્કસ બનાવવાનું.
કોમેન્ટ જરૂર કરો કે હા, આ બગીચામાં ફરીને જાય
બગીચાનું સોંગ આપણે આવી ગયું છે ને એમાં શૂટિંગ પણ તૈયાર છે.
તો ખબર પડે કે આ ગામના હતા, આના ગામમાં ફરીને જાય છે.
જોઈ લો તમે, બધું સીન જોઈ લો. તમને પસંદ અનુકૂળ લાગે તો જ કોમેન્ટમાં લખજો, તો આપણે ચોક્કસ શૂટિંગ કરશું.
આ શૂટિંગ નવું સોંગ આવ્યું છે, એનાનું શૂટિંગ કરવા આવવાનું છે. કલાકાર સંગાત આવ્યા છે કે આપણે શૂટિંગ કરીએ, બગીચો પાળીએ. અમારા કલાકાર ફરે રહ્યા છે, બગીચાનું સીન નક્કી કરે છે કે ચીજ ભાગમાં સીન ઉતારશું. મિત્રો, ગમે એમ આરોટો છે, જેવી મસ્ત ધરો પડી છે. ઇન્સ્ટામાં તો મસ્ત મસ્ત રીલો બને એવો બગીચો છે ભાઈ. મિત્રો, આજ શુક્રવાર છે. હા, શુક્રવાર છે એટલે મિત્રો પબ્લિક ઓછી છે. રવિવારની ફૂલ પબ્લિક હોય છે આમાં. રવિવાર બીજની પબ્લિક ખૂબ હોય. મિત્રો, આના બગીચામાં ફરી ગયા હોય તો જ કોમેન્ટ કરજો. આ ફૂલ. એ રાજ્યા, રાજુ, એ રાજુ, તો હલકે આવજે રવિવારનો. ના કે એ રાજુ, એ રાજુ, અમારે શૂટિંગ કરવાનો આવે ને હું ફોન કરશું તો આવશે.
આ ગોમવાળો નરસિંહ મારો છે હતો તું ભાજો નહીં ગમો રે
હા, શ્યામા અલા અંદર હમણાં આવ્યા, તમે બધા બહાર નીકળી ગયા.
તો તાર બોલવું જોઈએ.
અલા રાજીયાને ફોન કર્યો, કીધું હું આવજો, 10 મિનિટ થાય.
બોલ છે એમાં.
દર્શન કરવા આવ્યો છે કે હું રેડ છે?
ના, દર્શન કરવા.
હા, એમ.
હા ને હવે તમે શોર્ટ નીકળવાના ભાદરા.
હા.
હું સીધા લોના ઓલે પાટી આવી ડાયરેક્ટ ભૂડું.
એવું છે.
હા, આ બીજા રસ્તા તમે શું કહો થોડા વળા? ચમ પેલા દૂધવા ઘણી છે ને દુકાનો.
હા, ઘણી છે.
જે દુકાન ની આવે કેમ મને વિના હે વિના જે દુકાન નહીં આવે. રોટલા ખાય એવી એ નહીં આવે. હા, બોલ ભાઈ. હા, બગીચા ઓટો મારો આવે, મારે 10 અઠવાડિયે ઓટો હોય ખરેખર. પાપી પાપી પાપી. તો આજે ઓણા રસ્તે છો તમે? હું ઓણા નીકળો હોમાં પાદરા. હા, હું સીધા ડાયરેક્ટ કોઈ ભૂડું નીકળા પાદરું, સીધું ભૂડું કે થરા જ જવું છે. રેડી રેડી. તો મિત્રો, આ તિરંગો, મિત્રો, તિરંગો કેટલા ઊંચો છે. આ ચકલું છે. ચમચમ પારસાદી રાજ્ય બગીચો બોલો. થાય એમ છે શૂટિંગ કે નહીં થાય? શિયાળનું શૂટિંગ કરવું આપણે સારું. બે ભાવ બે ભાવ.
ઓલું મને હાલો દંડી. તમે મો વીડિયો બનાવો, મારા વીડિયો સડી રહે એટલે પછી હું તમને કહું એટલે તમે એ પ્રમાણે તો આપણે તમારે ચેનલ ખાલી નામ બોલવાનું છે કે અમારી ચેનલ હરિયા છે.
ઠાકોર ઓફિશિયલ 2633. એ હું સીન મસ્ત આવે ને.
હા, જેમ જેમ તમારે ખોલે.
ઉપરથી ખોલો.
હા, ફોન રાખવા.
એક આપણે બનાવી. માતાજી મિત્રો, હું છું પારસ ઠાકોરને જણાવતા બહુ જ આનંદ થાય છે કે હું અત્યારે જઈ રહ્યો છું લોણાલ. તો લોણાલમાં આપણા એક સોંગનું શૂટિંગ પણ બનાવવાનું છે ચોક્કસથી.
આડું શૂટિંગ રાખો એટલે ઊભો.
લાગે છે.
આડું ઊભો રાખો તો લો.
ઊભો. તો તમે બોલ દો. હું પૂછ્યું કે નરેશભાઈ, આપણે ચેનલનું નામ બોલો તો તમારે બોલવાનું.
રેડી.
એક મિનિટ હો તો.
હા, તમે તારા મેચ મેચ કરો, હું ફિટ કરીને આલો.
30 સેકન્ડ રાખો.
30 સેકન્ડ.
ફિટ કરો. રેડી, આગળ પાછળ કરવા કરી દેવાનું.
રહો.
ના, ચેડથી નહીં, આપણે મોરથી.
રેડી.
પણ હું તમને બોલો ને એટલે તમારે કહેવાનું. હા, શૂટિંગ આવવું જોઈએ.
જીવ આવું જોઈએ.
હા, આપણે બોલો ને ફોન તો કેટલા પછી આ ભાઈ આને બીજા ફેરવવાનું. તો મેં તમને બોલાવો એટલે તમે આવજો તો હડવા જો.
લ્યો તો તમે પકડી રાખો. રેડી? તમારા ઓગળીથી પકડી લો. રેડી?
ચાલુ કરો, મેં તમને બોલાવો એટલે આવજો.
વાહ.
ચેનલનું નામ?
ઠાકોર ઓફિશિયલ.
અરે જય માતાજી મિત્રો, હું છું પારસ ઠાકોરને જણાવતા બહુ આનંદ થાય છે કે હું અત્યારે લોણાલ ગામમાં છું. એનું આપણે માતાજી મંદિરનું એક આપણે જોરદાર શૂટિંગ પણ રાખેલું છે. તો આ વિડીયોમાં તમે ચોક્કસ નિહાળજો અને જૈસે કે આપણે ચેનલનું નામ બોલશો તમે?
અમારી ચેનલ છે ઠાકોર ઓફિશિયલ 2633.
તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવા નવા સોંગ પણ આવવાના છે, તો ચોક્કસ આપણે જોઈ લો કેવો બગીચો છે. આપણે શૂટિંગ ચોક્કસ રાખેલું છે અને રાખવાનું છે. જય રામાધર.
ચલો હવે હું કેમ કરવા તું ઇન્સ્ટા બંધ કર અને સાદો વિડીયો બનાવી નાખ. ચમ કે હેલો મિત્રો, શું કે મિત્રો, આ શું કહેવાય?
જોઈ લો, જય માતાજી મિત્રો, હું અત્યારે લોણાલ ગામ બગીચામાં છું. તમને પણ ચોક્કસ આ જગ્યાનું શૂટિંગ આપણે એક બેવફાના સોંગ ઉપર શૂટિંગ
બગીચામાં મની આવી ગઈ છે. ચલો ચલો, આવી ગઈ. ચલો, આ બગીચામાં મની આવી ગઈ. ચલો, હે ઝૂમ કરીને બતાવી ગયો. હા, છે ને મિત્રો, છે ને બગીચા મની. આ ઠાકોરનું મંદિર છે.
લાયક વિભાગ બાકી પડ્યો ને, એ શું કરે? આમ આડો
મારે કીધું બતાવો આ કીધું છે તો તમે તો મારે મેલ નહીં, તારે મેલ નથી આવતો તું કીધું કેમ બતાવે તારે?
ઓથી આમ આવો.
એમ કે એવું નહીં યાર, એ તો હેડવા જેવાની વાત છો, કોઈ પ્રોબ્લેમ
મિત્રો, લાઈક ને કોમેન્ટ તો કરો.
તમે આવો જ ના જોઈએ, મને કોઈ કહેવાનું
ચલો, આ મંદિર છે.
તારે કીધું આ બનવું કરવા મેં તો જીવરાયો તને કીધું મારા હમો મેં કીધું મેં લગભગ વિલેજ મેં કીધું પેલા તને ખવડાવીને બોલાવી દો ને મેં કીધું આવો વાત કરે પાછા મરવર આવે તો ભેગા થાય આ હતું ચાલો મારો હવે તો એમ કરી નાખે બીજો દાડો હતો ને મેં કીધું બીજો દાડો મેં કીધું ચાલુ કરી
હા, શું હશે? ચલો હવે ઘણું.
ઘણો
ચલો.
પારસા આ ઝાડખાને બોજીને પાડે, શું કરે? આ ઝાડખું બોજીને ના આવું પાંદડું જ આવે ને એને ભાવ કોઈ રહ્યો ને હોમો. અને આ શું ફળ લે આવું ભાઈ? હવે મોટા મોટા ફળ આવે. એટલે ફળાથી તો ફળ ના હોય ને ફળ ફળ તો વાત જ હું રાખે આટલી વસ્તી ભરે. મારે સ્વાગતમ મસ્ત લખેલો પારસા. આ સ્વાગતમ શું લખેલું? સ્વાગતમ, સ્વાગતમ મસ્ત લખેલો છે.
તો એક જ ફોન દે.
હમ
ગાન ચાલુ કરો, એક જ ફોન દે.
હમ
ફોટો પાડે છે સાંજે.
હા
વીડિયો બનાવે સાંજે.
છે શાનો?
જય માતાજી મિત્રો, જુઓ કેટલો જોરદાર નજારો છે યાર. તમે એકવાર આવો તો જોવાની પણ બહુ જ મજા આવી જશે.
ચલો હેડો તમ તારે ચાલુ.
એટલો મસ્ત નજારો છે યાર. તમે ચોક્કસ રાતે મળવાની ફાઇનલ જ છે. તમે આ વિડીયોને વધુમાં વધુ શેર કરી નાખજો, નવું નવું સોંગ જોવા મળે.
ચલો ચલો. મેં ઇન્સ્ટામાં એક વીડિયો નહીં બનાવ્યા આજ તો.
ભરાઈ ગયો સારા પેલા વિસ્તાર.
હમ
સારા પેલા ભરાઈ ગયો વિસ્તાર.
બધા સ્ટાઇલ થડાઈ કીધા. એક હાથું કા થડા ના કામ આવે યાર, એક હાથું કા ના મેલે.
હે. હેડે જાય છે જોયું.
ઉતવાલ મત કરો, ઉતવાલ ના થાય એકદમ એકદમ ઉતવાલ નહીં. ચલો બારે આવી ગયા મિત્રો.
પબ્લિક આજ રવિવાર તો ખબર પડે. ચલો કટ. એમાં કેટલા વાગ્યા છે? 2. કટ.